વલસાડના ધરમપુરમાં મદદનીશ વન સંરક્ષક તરીકે કાર્યરત શ્રીમતી રુચિ દવે દ્વારા લિખિત આપણા પતંગિયા નામના પુસ્તકમાં પતંગિયાના ઉછેર તેમજ તેના વિવિધ નામ પાછળની રોમાંચક કથાઓની સાથે પર્યાવરણમાં પતંગિયાના મહત્વના યોગદાન અંગેનું પણ રસપ્રદ વર્ણન છે.
દરેક પતંગિયાની પોતાની એક અલગ દુનિયા છે અને એની દરેકની કંઈક અલગ રસપ્રદ વસ્તુઓ પણ અમને જાણવા મળી. તો આ બધી જ વસ્તુઓ પહોંચાડવાના માધ્યમ તરીકે અમે ગુજરાતીમાં આપણા પતંગિયા છે એ લખ્યું.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નિર્મિત ઔષધીય વનસ્પતિ ઉદ્યાન અને આરોગ્ય વનના નિર્માણમાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકાને જોતા તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદે રાષ્ટ્રપતિ ભવનમાં આ પ્રકારના પ્રકલ્પ માટેની ઈચ્છા દર્શાવી હતી, જે બાદ રાષ્ટ્રપતિ ભવન ખાતે આરોગ્ય વનમનું નિર્માણ તેમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું.
તત્કાલીન રાષ્ટ્રપતિ સાહેબે એને એમને જ્યારે એવું થયું કે ભાઈ, આ થીમ ઉપર એ જે ગાર્ડન છે એવું રાષ્ટ્રપતિ ભવનમાં પણ થાય, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એ જવાબદારી મને સોંપવામાં આવી હતી.